ઓડિશામાં સિદ્ધના ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદો ધાબળા વિતરણ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રના લોકો માટે અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ થઈ રહી છે જે અંતર્ગત અત્યારે ખૂબ જ ઠંડીનો માહોલ છે જેમાં ઉપલેટા તેમજ ઉપલેટા પંથક આજુબાજુમાં રાત્રે સૂતા હોય જેમની પાસે ઠંડીનું રક્ષણ માટેની વ્યવસ્થા ન હોય તે માટે શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા રાત્રિના સમયે ઓટા ઉપર સુતેલા હતું આ નું સિદ્ધનાથ ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી જગદીશભાઈ પૈડા વિક્રમસિંહ સોલંકી મનુભાઈ બારોટ દિનેશભાઈ રાણીંગા કિશોરભાઈ સોલંકી દિલીપભાઈ સોલંકી સાગરભાઈ સુવા નીલુભાઈ ગોંધિયા ભરત બાસોપી વગેરે જોડાયા હતા તેમજ આ સમયે ખાંભાના સ્વામી વિષ્ણુ પ્રસાદ સ્વામી તેમજ બાલકૃષ્ણ સ્વામી પણ આ દાબળા વિતરણ માંગ સાથે જોડાઈ અને આશીર્વાદ આપેલા હતા રિપોર્ટર અરશીભાઈ આહીર ઉપલેટા નમસ્કાર જય શ્રીવેદી પ્રમુખ સિદ્ધના ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ આ કડકડતી ઠંડીમાં અમારા સિદ્ધના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું આ ધાબળા વિતરણમાં ખાંભા શ્રામનાયણ મંદિરના શ્રી વિષ્ણુ સ્વામી તથા વાસુદેવ સ્વામી ઉપસ્થિત રહી અને અને લોકોને વિતરણ કરી આશીર્વાદ આવ્યા ટ્રસ્ટ દ્વારા અવારનવાર ઉનાળામાં સ્લીપર વિતરણ શિયાળામાં ધાબળા વિતરણ તેમજ જરૂરિયાતમંદ લોકોને એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડી અને યોગ્ય સ્થાને દવાખાને પણ પહોંચાડવામાં આવે છે અને દિવ્યાંગોને

અમને જમનભાઈ માણાવદરિયા પણ સહભાગી થયા તેનો પણ અમે ખુબ ખુબ આભાર માનીયે છીએ